રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં ને? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. 7:45માં 5 કમ છે અને આજે છે સેટરડે એટલે હોલિડે, તો બસ મજા મજા કરવાની છે આજે અને કાલે. સેટરડે સન્ડે 2 દિવસ ઓફ હોય તો જલસા એ જલસા જ હોય અને એ જલસા કરવા માટે જ આપણે અહીંયા થઈ ગયો છે સામાન બધો પેક, કારણ કે જવાનું છે બહુ મસ્ત મજાની ઘરે, જગ્યા કે જે કયો એ ઘરે, જગ્યા તો ઓમ કહેવાય કે હા.
જગ્યા નહીં, ઘર કહેવાય.
તો સિયાબેનને ફર્સ્ટ ટાઈમ લઈને જવાનું છે આફ્ટર કેટલા યર?
2 વર્ષ પછી જવાનું છે ને સિયા બેબી ફર્સ્ટ ટાઈમ જવાના છે એમના મામાની ઘરે.
તો સિયા બેબીના ફર્સ્ટ ટાઈમ એમના મામાના ઘરે લઈને જવાનું છે અને ત્યાં આપણો રોકાવાનો પ્લાનિંગ છે, એટલે જ આપણે આ સામાન બધો અહીંયા પેક કરેલો છે.
યસ, અને હારે આજુબાજુ વાળાને લઈ જવાના છે, કેમ કે એવું કીધું કે તમારા લોકોને બને છે બધાને હારે મસ્ત રહ્યો છો હળી મળીને, તો કે બધા આવો, રજા છે તો બધા અહીંયા રોકાવો 2 દિવસ.
તો બસ
કીધું કાંઈ વાંધો નહીં. આફ્ટર 2 વર્ષ પછી હું જવાની છું.
તો બસ હજી આપણે જવામાં તો જાજો સમય બાકી છે, પણ તૈયારીઓ બધી આપણે ગઈકાલ રાતે જ કરી લીધી હતી. સિયાબેન સૂઈ ગયા હતા ત્યારે જ, નહીંતર પછી તમને તો ખબર છે આખો દિવસ સિયાબેન પાસે હોય તો પછી સામાન બધો પેક ના થઈ શકે. અને બાકી આ અમારું ડેકોરેશન તમને લોકોને કેવું લાગ્યું હતું એ ફરીથી એકવાર જણાવી દેજો. અને
અને તમારી દવા ઘણા બધાએ કીધી છે પગની પેની માટેની.
હા,
ગરમ પાણીમાં નમક નાખીને જ્યારે ટાઈમ મળે ત્યારે શેક કરો. પછી એક ઓઇલ બતાવ્યું છે તમને, ના એમની બોટલ બતાવી છે, લગાવવાનું છે પીવાનું છે આઈડિયા નથી, સોરી. એ બોટલ લેવાની છે એ કીધું છે. પછી વેરાવળ પગ બતાવવાનું કીધું છે.
પછી એક બિચારી માતાના મંદિરે કીધું છે રાજકોટ.
હા, રાજકોટ છે. અને ઘણા બધાએ કોમેન્ટ કરી છે, તો thank you so much બધાએ આન્સર આપ્યો એ માટે. અને બાકી બધા હવે ધીમે ધીમે ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લઈએ. અને બધાયથી પહેલા ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ કે 2 વર્ષ પછી જવાનો એક્સાઇટેડ એટલી છું ને કે બધું કહેવાનું ભૂલાઈ ગયું, સોરી. તો પહેલા તો બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. ચા પાણી નાસ્તો થઈ જાય પછી કરીએ. અને બપોરે નીકળવાનો પ્લાન છે, કેમ કે માહીબેનને સ્કૂલ છે તો બપોર સુધી એ સ્કૂલ ભરી આવે પછી નીકળવાનો પ્લાન છે, એ કહી દઈએ કેમ સાહેબ?
હા, એટલે જ
અને એ પહેલા આપણાથી પહોંચાઈને તો આપણે એક ડીમાર્ટમાં જતા આવીએ, કેમ કે ચણાનો લોટ ને એ બધું પૂરું થઈ ગયું છે.
એવું
મેળ પડે ને તો કરતા આવીએ, નહીંતર પછી જીઓ માર્ટમાંથી મગાવી લઈશ.
ઓકે, કઈ વાંધો નહીં. સારું હાલો, તો હવે હું પેલા ચા પાણી ને બધું કરી લઉં, ને કે ચા ઠંડો થઈ જશે આપણો. ત્યાં સુધી તમે લોકો વિડીયોને દબાવીને લાઈક કરી દો, ચલો, ને કમેન્ટ્સ પણ કરી દો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.
અને વિડીયો છોડીને ક્યાંય ન જોતા, બહુ મજા આવશે આજના વિડીયોમાં, હે ને સાહેબજી? બધા હારે છે એટલે ધમાલ મસ્તી તો થવાની છે, એમાં કઈ ઘટે જ નહીં.
બરોબર છે.
અને એ પણ 2 વર્ષ પછી.
મોજે મોજ ને રોજે રોજ વાલા, ઘટે તો કાંઈ ન ઘટે હવે, જલસા જલસા.
હા, હવે આ ડાયલોગ આવવો જોઈએ હો, રોજે વાલા ભૂલાઈ ગયું એ તો.
હા,
હવેથી રોજ આ ડાયલોગ આવી જશે, જે બધાને મજા આવતી ને સાંભળવાની કે ઘટે તો બસ જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. તો હવે તમે ખુલ્લે આમ બોલીશું, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. હે ને મારો દીકરો?
મસ્ત મજાના 10 વાગી ગયા છે અને 10 વાગે એટલે આપણે શું સાંભળે એ તો તમને બધાને ખ્યાલ જ છે. આપણો ચા તો ચા બને છે કેમ મસ્ત મજાનો.
યસ.
અને બસ થોડીક આપણે પેલો સિંગારનો સામાન ને બધું, એટલે સિંગાર મીન્સ કે અમારે
ખાલી સિંગારની સીસી ફેસ વોશ લેવા જાવ, સિંગારનો સામાન ન કહેવાય, સમજો સમજો તો કામ કરો.
પણ કઈ નહીં. મસ્ત મજાની સ્મેલ આવી ગઈ છે આપણી આ શાકની અને જોરદાર જમાવટ વાળું બનવાનું છે કેમ
હું શાક નથી, વઘારેલી ખીચડી છે.
તો વઘારેલ ખીચડી છે.
યસ,
આમ જ બધું શાકભાજી જ દેખાય ન કરું તો
વેજીટેબલ વાળી હોય, શિયાળો છે, ભરપૂર માત્રામાં ખાઓ વેજીટેબલ.
ભરપૂર માત્રામાં. પણ એમને આજે કેટલા વાગ્યા, હજી ટાઈમ નથી જતો.
એ જાણ છે ને એટલે હરખમાં ને હરખમાં ટાઈમ
એ જ વાત, હજી 11 જ થયા. છોકરી શું કરીશું
કાંઈ ન કરવાનું ભાઈ, રસોઈ બને, છોકરા રાખતા જવાના, જમતું જવાનું, કામ કરતું જવાનું.
એવું એ હું નાખ્યું?
આવ મગની છડી દાળ, ખીચડીયા ચોખા અને મગની ફોતરાવાળી દાળ.
ઓકે, તો બની છે આપણે ઘરે વઘારેલ ખીચડી શિયાળાની પહેલી વાર.
યસ, પંચરત્ન દાળ વાળી બનાવી છે, પંચવાળી મિક્સ. પણ આપણે સિયાબેન નાના છે ને એટલે બે દાળ સ્કીપ કરી નાખી છે, મસૂર અને તુવેર અને અડદ, ત્રણ દાળ સ્કીપ કરી નાખી છે.
ઓકે, તો બસ જોઈતા પ્રમાણનું પાણી એડ કરીને હવે સડવા દેવાનું છે આને.
એ શરબત દેવાનું ને કાસે કાસે ન ખાવાનું હોય.
બપોરાનું ભાણું આપણું આવી ગયું છે. ભાણામાં આપણા માટે ભીંડા ટમેટાનું શાક, ગાજરનો સંભારો, ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ ખીચડી, ઠંડી ઠંડી છાશ. તો આવું ભાણું છે કેમ?
યસ, મસ્ત મજાનું, શાંતિથી, અવાજ નહીં કરવાનો, શાંતિથી ખાઈ લેવાનું.
હા, નહીંતર અમારા બેન બા પાછા જાગી જશે.
એટલે માસી આવે ને કામ વાળી, ત્યાં આપણે જમી કરવાની ફ્રી થઈ જાય ને તો પછી ઉપાધિની તમે ઢોરો ને ફોડો ને કરો ને ફેરતર વડા અત્યારે જમાઈ જાય.
હા, ઓકે. વાગી ગયા છે 1:45 અને બસ અમારું ટોળું નીકળી પડ્યું છે જવા માટે. અહીંયા ગાડીઓ બંને થઈ ગઈ છે તૈયાર ને અમારા સિયાબેન પણ છે તૈયાર. આવો આવો. હજી નીરજભાઈ ને ગયા ગાડી લૂંટવાની નથી અંદર? હે પારસભાઈ, આ ડેલો તમારે બંધ કરવાનો છે એમ? હું કોણ દાંત કાઢે? આવી ગયા છે અત્યારે 3માં 10 કમ અને બસ અહીંયા ક્યાંક આપણે આ લગ્નનું બધે કહેતા હતા ને ત્યાં પૂકી આવ્યા છીએ. નવમો શાહી સમૂહ લગ્ન સમારોહ પ્રેમનું પાનેતર. આપણે પહોંચ્યા છીએ અત્યારે ક્યાં?
આમ કંડોરણામાં
જામકંડોરણામાં. પણ જામકંડોરણા આપણું ડેસ્ટિનેશન નથી, આપણે તો હવે જવાનું છે અહીંયાથી આગળ. હવે તો તમને લોકોને આઈડિયા આવી જ ગયો હશે કે સિયાબેનના મામાનું ઘર કેટલે, તો કે દીવા બળે એટલે, તો ત્યાં જ જઈએ છીએ.
બસ તો હાલ તો
અને હવે બસ જોઈએ, 3 વાગ્યા છે કંડોરણામાં, તો હવે કેટલા વાગે આપણે ત્યાં પહોંચીએ છીએ. બહુ ખૂબ ધમાલ મસ્તી કરવાની છે આજે ત્યાં જઈને, તો વિડીયોમાં બન્યા રહેજો, ક્યાંય છોડીને ન જતા અને સ્કીપ પણ ના કરતા, કારણ કે અત્યારે હવે સાથે સાથે અમારે નાસ્તો છે.
આપણે ઓલું કેવું ન વાર વાર જો
શું છે?
આખો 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 હજી વાર જરી પડી કાશી હાથમાં.
એવું છે. આ હજી ગાડીમાં નહોતા ધરાણા ને અહીંયા જોઈ લા, હોલ્ડ કર્યો ને ન્યા.
એ અમે ખાધું તું ઘરેથી ઓછું કીધું રાયડી ના ગાંઠિયા ખાવું.
હું કઈ તો રાઈડ નો મળ્યા તમને ગાંઠિયા ક્યાંય?
બંધ હતું ભાઈ, તાળું માર્યું, ખાસેણું માર્યું તું યાર.
મળશે જમવાનું.
હાસેણું માર્યું હતું એવું છે. કઈ નહીં, હોલ્ડ કરવા બેઠા છે ને મસ્ત મજાની આપણી બને છે ગરમા ગરમ આદુ વાળી ચાય. તો ચાય પાણી પીને પછી આપણો આપણા આ રસ્તો માપવાનો છે અહીંયાથી. કેમ સાહેબ, બરોબર ને?
બરોબર. ચા પાણી પી લે એટલે જરા કોટામાં આવી જાય ને.
ગાડી હાલે હરખી.
હું
આમથી આમ ને આમથી આમ ગાડી કરે.
કોણ?
સાહેબ ને કેવા ભગાડે જાય ગાડી લા.
હા, પણ ધીમી પાડી દીધી એટલે તો પછી મેં જોયું ન હોય, જોયું હોય ત્યાં સુધી તો હું આખું ના રીતે.
હામે હામે
મોરે મોરો મોરે મોરો આવા દે.
મોરે મોરો આવવા દે. તમારા ગામમાં ચા પાણીની વ્યવસ્થા છે કે નથી?
છે નિરાયતે હોય અમારે
નિરાયતે ના હાલે. પછી આપણે જગ્યા જોવા જવાની છે.
આશ્રમ.
આપણે આવ્યા છીએ વિશાલભાઈની વાડીએ. બેકગ્રાઉન્ડમાં કંઈક સારું એવું દેખાય છે ને પાછું જો અહીંયા પણ મસ્ત મજાનું કંઈક બધું એમનું યુનિક આઈડિયા ચાલુ જ છે. ના ટેપ છે ને હાટું ના હે
વગાડશું ઘડી ભજન કરી કે
વગાડશો. ભજન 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 નહીં, ભજન ભોજન ને ભક્તિ. હે સાહેબ, મજા લેવાની છે.
એમ જ હોય ને, મજા લેવાની હોય.
સારું લ્યો તો. ના હાંજે છે ની મજા હે?
સાંજે શું હોય?
શું હોય?
દેશી
દેશી વરાળિયું.
દેશી વરાળિયું બનાવવાનું કોણ છે?
તમારે
અમારે સારી અમારા કારીગર હે ભાઈ.
આપણે બનાવશું.
આ ગૈરવાળાઓને આવડતું હોય. હું બે તો શું બનાવે?
ગઈ વારે વરાળીઓ નો બનાવો છે ત્યાં તો અમારે શું હોય, ભજીયા, ગોટા,
શું હોય? ભજીયા
આમ
ગોટા વખણાય. હું
એમ.
આમ મૂકવાના.
હા,
સારું હાલો તો બીજું હું હવે ચા પાણી પાઈ દઈએ પછી કઈક આપણે આમ આટા ફેરા મારીએ.
બાકી કઈ બાકી અમારે છે ને
અને બાકી તો જો અહીંયા વરાળિયાની તૈયારીઓ થવા માંડી છે, પછી જઈએ એ બાજુ, કઈ જરૂર હોય આપણી હેલ્પની તો.
હું કહી દઉં જરા.
હું
અને અમારે છે ને માખેડા જે સેવ મમરા તીખા નો ખવડાવે, બાકી તો ભજીયા નાતે ને એવી જ પાર્ટી હોય.
તો એવું હે.
હા,
માખીરાની પાસે મમરા એક દી પૂછજો કોકને ક્યાં સુધી જાય છે.
ક્યાં સુધી છે
બોમ્બે સુધી જાય, બોમ્બે.
તીખું ખાવાય જ નહીં. અને મમરા હું પેટ ભરે
હા,
મમરા ખાધે મોટા નો થાય.
કાંઈ નો થાય.
કોણે કીધું ભાઈ મમરા ખાતે પેટ ભરાય કે ન ભરાય?
હું કહું,
નો
હાલા હા, તમે બે તો ગેરવાળા છો.
અરે આ પૂછો ને વિશાલભાઈ પણ
હા
મમરા ખાધે ભેગું થાય તો
તો શું ખાય? હાલો બોલો.
એમાં વજન વાળું છે, મમરા હરવા પડે.
વજન વાળું શ્રીખંડ?
ઘડી કઈ ભૂખ લાગે.
એટલે કોને શરદી થઈ ગઈ.
એવું? હા હા પાઈ ગયો. બીજું શું તો એમ?
પેલી ધારનો કે
હે કઈ ધાર નો પીએ?
સ્પેશિયલ સ્પેશિયલ આપણે ખબર ને આગળ રસ્તા સ્પેશિયલ પીધી એમ.
હમ
એમાં કયો પીવો? ચારિત્રવાન ચાક ચારિત્રહીન?
ચારિત્રહીન પીવાનો છે આજે.
ચારિત્રહીન પીવો, ચારિત્રહીન બનાવી.
હા, આપણે આમ તો જો કે 2 વર્ષે આવ્યા છીએ પણ જાજુ એવું ડેવલપ કરી લીધું છે અહીંયા વિશાલભાઈ અને એ લોકોએ. અને અહીંયા અમારે ડુંગળીના કટ્ટાના કટ્ટા જો કઈ ઘટે જ નહીં. અને હે તને કહું એ તું કાં કઈ કામ કરવા નથી લાગતી એમ છે?
છોકરી નાની.
શીખવાડ્યું તો છે જ તમારી છોકરીને કે હેને તારે જઈને રોવાનું.
હું શીખવાડ્યું એટલે?
મામીઓ પાસે તો જાજુ રોવાનું, એટલે એમ કે મામીએ સીટીઓ ભર્યો તો એમ.
હા, તે મામીએ સીટ્યો જ ભર્યો તો જ રોવે મારી છોકરી.
જરાય ચીટીઓ ભર્યો નથી, પણ આ છોકરી કેમ એમ કરે ને
એ મામીએ ચીટ્યો જ ભર્યો તો જ રોતી હોય, બાકી રોવે જ નહીં.
તમે શીખવાડ, મને તમે શીખવાડ્યું હોય
એન પપ્પાએ શીખવાડ્યું છે, મને એવું લાગે.
એ એવું જ છે પ્રજ્ઞાબેન,
એમ આ જો અમારે આવી ગઈ ચિલ્લર પાર્ટી.
સાચું છે ને?
ઈ ગલુડિયા રમાડતા છ ગલુડિયા બધા દોડી અને સીવું આવે ના સાચું કહે.
હે ગલુડિયો, જાઓ એક એક લઈ આવો, જાઓ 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 લઈ આવો, લઈ આવો એક એક.
તમે લઈ લઈ જાવ ત્યાં રમાડવા લઈને ગલુડિયા.
હવે જઈએ છીએ આપણે ટેન્ટ સિટી તરફ આ બાજુ, પણ એ ડિટેલમાં ને એ બધું તો તમને આવતીકાલના વિડીયોમાં જોવા અને જાણવા મળશે. અત્યારે આપણે પેલા ચક્કર મારતા આવીએ, શું છે અને કઈ રીતના આખું એમનું પ્લાનિંગ છે એ બધું જોતા આવીએ. એટલે આવતીકાલે મારે તમને લોકોને સમજાવવામાં થોડુંક એવું સરળ એમના હિસાબે. કેમ ભાઈ, આમાં ભોગ પડે એવું થઈ ગયું છો પણ.
ભોગ પડે એવું છે.
કઈ ઘટ હું લેવા કઈ નહીં. હારું હાલો, હમણાં મળીએ છીએ થોડીક વાર પછી આપણે પાછા.
સાબજીને આપી દીધી છે દોરી. આપણા પિયરિયામાં આવ્યો છે સાબજીને કહ્યું તમે હિંચકા આપો અને છોકરા વાંચો, મીન્સ કે સિયાને સુવડાવો તો એ હિંચકાવે છે. અને આપણે થોડીક વાર હિચકી આવીએ અને બધાનો ઇન્ટરવ્યુ કરતા આવીએ. એ કેમ છો? ગઈ હું તમને અમારા ભાઈની ઘરે મોજે મોજ?
રોજે રોજ.
તો વાંધો નહીં, ત્રણ હિંચકા છે ને ચોથો હિંચકો મારા માટે ખાલી છે તો હું બેસી જાઉં એવું છે. લે કાંઈ વાંધો નહીં, તો તમે ત્રણ હિંચકેલા નાનપણમાં હતા ત્યારે નહોતા હિંચકા ને, એટલે હા એ વાત સાચી.
નું પહેલું વરાળિયું છે આજે આપણે, અને એ બનાવવાના છે અમારા જયેશભાઈ. કોઈને બનાવવાનું હોય તો કહેજો, રેસીપી આપી દેશે. બાકી જો આ રીતનું અહીંયા કંઈક ટમેટા, મરચા, આખી ડુંગળી, બટેકું, આ શેની ગ્રેવી છે? ટમેટા અને આ ડુંગળીની.
એ ટમેટાની ગ્રેવી, આ ડુંગળીની ગ્રેવી.
તો બેના કલર તો સરખા દેખાય છે,
ના, આમાં ભેગું મરચું મિક્સ આવે એટલા માટે.
મરચું મિક્સ આવે છે એવું છે.
હા.
તો કઈ નહીં, ચલો આગળ આગળ જેમ જેમ આપણી રેસીપી બનતી જશે એમ તમારા લોકો સાથે આપણે શેર કરતા જઈશું.
ચા પાણી નાસ્તાનું થઈ ગયા છે અને હોડે દીધી દોરી અને પપ્પા કે હવે ખાઈએ છીએ એલચી કેળા, કેમ કે આપણા માટે આવી ગઈ છે મસ્ત મજાની શું કહેવાય બાસ્કેટ એલચી કેળાની ભરીને. મારી બેને તન લઈ લીધા એકારે, એ કે પછી વારો આવે કે ન આવે એમાં નથી ભાવતા, ભાવે છે પણ શરદી થઈ ગઈ, શું કરવું. હા બાજુમાં જ છે પણ એ હજી કાચા છે, એ જો અહીંયા પેલી લૂમ છે ને એનું કેશ, પણ એ કાચા છે. આપણે મસ્ત મજાના પાકેલા આવ્યા છે વર્ષાબેન, એમ જોઈને
આવા તો કોઈ દી આપણે જોયા જ નથી મેં તો.
પેલા મળે વેરાવળ સાઈડ, ક્યાં મળે ધવલ? ગળુમાં મળે એલચી કેળા.
પણ આ તો મીઠા હોય ને આપણે ઘરે પાકેલા.
હા એ વાત એ સાચી. ચલો એલચી કેળા ખાઈ લે, અમારે એક બેન વાર રાહ જોવે છે, ખાવો હોય તો હાલો બેન નીચે, ઉપર કોઈ નહીં મોકલાય.
બૈરાઓ બધા રસોડામાં રસોઈ કરે છે ને આપણે જઈએ છીએ હવે દાળમાં બપોરના દારિયા મહિના હતા વિશાલભાઈએ, તો એ ધરાવવા માટે તો બધું અમારું હાલડું નીકળી પડ્યું છે. તો એની પહેલા અમારા સાહેબ કંઈક ગામ જોઈએ, હવે ગામ ભાંગવાનું નથી ને તો ભલે, એટલે બારવટીએ નથી, પણ એમને તમને મોકલ્યા હતા કેટલા વાગ્યાના ને આવ્યા કેટલા વાગ્યાના પાછા?
ગામ ભાંગવાનું હોય છે આપણે. હું બારવટીયા થઈ અત્યારે જાવું છે અમારે ભાંગલ ગામ જોવા.
ભાંગેલ ગામ જોવા.
હા,
એવું કેવો ટીંબો હતો પેલા ઈ?
કાગદડી હતો આ ટીંબો પેલા જૂનવાણી 250 વર્ષ પેલા ભાંગી ગયું છે.
250 વર્ષ પેલા. હે, આ ભાઈ કેમ રિહાઈ છે અમારે? હે ભાઈ, હાલી નથી આવું એમ? હાલીને જ હોય જવાનું. જમાવટ આવે હો ને, બાકી જોઈ લ્યો અહીંયા કઈ ઘટે જ નહીં. જઈએ છીએ પેલા દાડમા બાપાએ અને પછી જો કે અહીંયા હનુમાન બાપાનું મંદિર છે આપણું આ કાગદડીના જાગતા હનુમાન, જાગતા હનુમાન ત્યાં જવાનું છે.
કાગદડીના
પણ સદભાવના વૃદ્ધાશ્રમ વાળાનું કામ બહુ મસ્ત છે. જ્યાં જુઓ ત્યાં વન.
5000 વૃક્ષોનું વાવેતર કર્યું છે આણંદપર ગામની અંદર.
5000 વૃક્ષ, જોરદાર.
5000 વૃક્ષો પૂરેપૂરા,
ઓક્સિજન ભવિષ્યમાં ઘટે જ નહીં અને વરસાદે ઘટે નહીં.
ઘટે જ નહીં. ના, 3 વર્ષ પછી ગ્રીનરી થઈ જશે.
ગ્રીનરી થઈ જવાની છે અહીંયા. શું કરવું પડે? હું હાલો ને સોતલા સોતલા કાઢવાના છે અને આવી ગયા છીએ આપણે દાડમા બાપાના મંદિરે. હાય દાડમા બાપા, ગીધેડા આવી પડ્યા ગીધેડા. હે સાહેબ, બાંધવું હોય આમાં તમારાથી કઈ? એ તમને કહું, બાંધવા હે?
તમારે ન્યા
ત્યાં બાંધી એપાર્ટમેન્ટમાં નીચે આપણે શું વાંધો હે?
તમારી ગાડી બાંધી દો.
ચા પાણી પીવા તો દોઈ દૂધ.
હા હો, એ વાત હાચી. ફાર્મમાં આટો મારવા ગયા હતા, આપણું શાક તો અહીંયા મુકાઈ ગયું છે. હવે કે ચડે એટલી જ વાર છે. આમાં હું હું કર્યું તો ખબર નથી ભાઈ.
આમાં આપણે આખા બટેકા, આખા ટમેટા, આખા મરચા, આખા રીંગણા અને આખું લસણ.
આખું લસણ.
હા,
લસણનો માર વધારે રાખ્યો ને અમારે ઓલા સાહેબને બહુ ભાવે.
વધારે રાખ્યું છે.
હું એમાં વાંધો ઈ છે, અમારી સાહેબ લસણના જ ભોગી છે. જો આમથી રખડતા રખડતા આવે બધા.
ભેગું કરીને અને આપણે નીચે ટૂંકમાં પથ્થર રાખીને પાણીમાં ઉપર સેજ પાણી ન અડે એ રીતે બાફવા માટે મૂકી દીધું.
બાફવા માટે મૂક્યું. હજી વઘાર તો બાકી જ છે, કારણ કે આ બધું ગ્રેવી ને એ બધું અહીંયા હજી એમનેમ છે.
હા, વઘાર હજી બાકી રહેશે.
ને અહીંયા અમારા જોઈ લે આ છોકરાઓને મોજ આવે હો હિંચકામાં. જો જો એ કોઈ આમ ઉલરીને જાતા નહીં. આ પૂગા.
હા, બસ વઘારની તૈયારી થઈ છે.
વઘારની તૈયારી, તેલ મુકાઈ ગયું છે, શાક આપણું બધું અહીંયા બફાઈ ગયું છે, મસાલો છે અહીંયા રેડી આપણો, ગ્રેવી ને એ બધું. ને અહીંયા બને છે એક બાજુ ભાખરી ને બીજી રોટલા ગરમા ગરમ. જમાવટ આવી જાય એવું છે. પણ આમાં હે ને અમારા સિયાબેનના મામી કઈ ધ્યાન નથી દેતા. કા પનકીબેન પાસે હતા એમ.
ભનકીબેન પાસે હતા.
ટામેટાની ગ્રેવી જતી રહી છે અંદર, ડુંગળીની હે. ઓકે, અત્યારે કંઈક આવો વ્યૂ છે આપણા વાડીનો. જોરદાર જમાવટ આવી જાય એવો, કઈ ઘટે જ નહીં. કેમ ભાઈ? ઘટે?
અને અમે કરીએ છીએ અહીંયા ફોટોગ્રાફી.
ફોટોગ્રાફી કરે છે અમારા નીરજભાઈ. હવે સિનેમેટિક બધું જોઈએ છીએ હવે કેવું રિઝલ્ટ મળે છે, બરોબર ને?
ચાલુ છે. સિનેમેટિક. બરોબર.
બાકી ચેડા છીએ અત્યારે આપણા સેલ્ફી પોઈન્ટ ઉપર. બાકી નારિયેળી જો આટલી બધી ઉગી ગઈ, રોપા છે એના.
બધી બાજુ નારિયેળી.
બધી બાજુ નારિયેળી જ છે, કઈ ઘટે જ નહીં. ના વાહ, હવે જલ્દીથી જમવાનું બની જાય એટલે બસ ખાઈ પીને બેસી જઈએ.
અહીંયા ઉપર આવીને આમ વ્યૂ જોઈએ, બધી બાજુ બહુ મસ્ત ગ્રીનરી ગ્રીનરી, બાજુમાં ખેતર, આહા.
કાંઈ ઘટે જ નહીં.
ન ઘટે હો. અને એમાંય વરડિયું શાક.
એમાંય વરાળ્યું, હા હા, એમાંય ભાખરીના રોટલા, હા હા હા.
ઠંડી હોય એટલે
જોરદાર જલસો. અને એમાંય લીલી ડુંગળી.
ચૂલાના ભાઈ, ચૂલાના હો રોટલા.
ચૂલાના રોટલા.
મોજ જ આવી જાય.
વાગ્યા છે અત્યારે 8:15 અને બધું મેનુ આપણું અહીંયા થઈ ગયું છે રેડી. ગુલાબજાંબુ, ભાખરી, બાજરાના મડા, આ છે વરાળિયું શાક, કાચું સલાડ અને સાહેબને ભાવે એવા તીખા મરચા અને વાં છે છેલ્લે પાપડ. કેમ જોરદાર જમાવટ આવી જાય હે. અહીંયા અમારા આ જોઈ લે.
મને આ કોણ કીધું?
કોણે કીધું?
આ ભાઈ કે હાલો હાલો હાલો, હું તો વહી આવ્યો.
એટલે એ આમ જોતો નહીં, લહણ જ ગોતું આમાં.
એને મેં કીધું તું, એને મેં કીધું.
હે, એવું હે. ગરમા ગરમ વરાણિયાની મોજ લઈને હવે કેમ્પ ફાયર એક અહીંયા તાપણું છે, બીજું જો ત્યાં અંદર. આવી મોજું છે અત્યારે વિશાલભાઈની વાડીએ. તો ન આવ્યો હોય તો એકવાર ચોક્કસથી પધારો, તમને લોકોને બહુ મજા આવશે. અને ના મજા આવે તો કમેન્ટ્સ કરીને પણ તમે કહી શકો છો.
આપણે નહીં, તમે મહેમાન છો. બે લેંગી હતી ભાઈની.
તો મજાની કેક કટિંગ હવે કરવાની છે, કારણ કે અમારે છે જયેશભાઈની લાડલી દીકરી, દીકરી, દીકરી ક્યાં?
હા.
હા. આમાં નામ મને નથી ખબર.
નામ? નામ તમને આવડતું હોય તો.
નામ નથી આવડતું, પણ સેલિબ્રેશન કરવાનું છે. કેમ નમ્ર? હા, અમારે જોઈ લઈ હરખાઈ ગયું કે કે ખાવાની છે. તો આવું કંઈક અત્યારે હવે સેલિબ્રેશન થાય છે. વાગ્યા છે અત્યારે 10. હું નીકળી ગયું? હા ભાઈ, ઈ તમે તોડી જ નાખશું બધે. ચિલ્લર પાર્ટી. મારા કિશનભાઈ નું કઈ કામ ઘટે જ નહીં, મોજે મોજ ને જેસીબી હાંકે રાખે આખો દી અને બોડી વધારે રાખે છે. માણા જેસીબી હાંકતા હોય તો બોડી ઓછું હોય અને આનું વધતું જાય, એ ખબર નથી પડતી હવે. હે સાહેબ, માણા જેસીબી હાંકે તો બોડી ઘટે, આનું વધે છે, એમ કેમ?
જેસીબી આઈ કે કઈ શરીર નો ઘટે.
તો?
જેસીબી માં જોર નો કરવાનું હોય એવું.
એ બધું ભર્યું, પણ માણસે શરીર પ્રમાણે સાધન પાસ કર્યું.
હા, શરીર પ્રમાણે યોગ્યતા છે એની. હું
એને નાનું સાધન શોભે નહીં. સ્પ્લેન્ડર બે સ્પ્લેન્ડર લાજે.
સ્પ્લેન્ડર લાગે, એને બુલેટ જ જોઈએ.
એના જેસીબી ના ઉપર બે એવું શરીર જ બનાવ્યું છે.
Happy birthday. Happy. એટલે તાળીયું તો પાડો, મફત છે. હા, <laughs> જોઈ લે.
ઓલાને હોત જુવાનને.
દીદી ક્યાં? દીદી ક્યાં? આગળ દીદી આવતી.
11:05 ને હવે ચા પાણીની તૈયારીઓ, ભઠ્ઠે પકવવાનો હોય ચા ને મહેફિલ જામી છે જોરદારની અહીંયા.
આવી જાવ ચા પીવા.
દાડિયા દાદા નહીં, ડાયરમાં દાદા. દાળમાં દાદા ને દાડિયા ચડાવ્યા. દાડિયા દાદા એના ડાયરમાં દાદા કહેવાય.
તમે કયો ને, અમે દાડિયા દાદા જ કહીએ. જુનાગઢ છે અમારે.
એ બધાય હોય ગામો, કોઈ ગામ એવું ન હોય કે એમાં ડાયરમાં દાદા ન હોય.
અરે અમારે તો ઝાડ છે ને, ઝાડ જ ધરવાના.
હા, પણ એ વાત સાચી, પણ દાળમાં દાદા હોય જ.